તો આ તરફ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. નવસારીના વાંસદા અને આસપાસના ગામડાઓમાં વરસાદી ઝાપટા વરસ્યા. વાંસદાના ઉપસળ અને આસપાસના ગામડાઓમાં માવઠું વરસ્યું, જેને લઈ નાગલી સહિત શાકભાજીના પાકમાં નુકસાન જઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતના પણ અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. અહીં પણ નવસારીના વાંસદા અને આસપાસના ગામડાઓમાં વરસાદી ઝાપટા પડ્યા છે. વાંસદાના ઉપસળ અને આસપાસના ગામડાઓમાં વરસાદી ઝાપટા પડ્યા, જેને લઈ નાગલી સહિત શાકભાજીના પાકમાં મોટું નુકસાન જઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ. વાંસદાના ઉપસળ અને આસપાસના ગામડાઓમાં વરસાદી ઝાપટું. અહીં માવઠાને કારણે શાકભાજીના પાકને નુકસાન જઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ ખેડૂતોની ચિંતા વધારી રહ્યો છે વરસાદ. તો રાજ્યના 21 જિલ્લા પર આજે માવઠાનું સંકટ છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ આજે આકાશી બરબાદીનું અનુમાન છે. કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. વરસાદની આગાહીથી ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. તો રાજ્યના 21 જિલ્લા પર આજે માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ વરસી શકે છે.